નમસ્કાર ખેડૂતો તથા વ્યાપારી મિત્રો, આપણે અલગ અલગ વિડીયોના માધ્યમથી કપાસના બિયારણની ઘણી બધી માહિતી આપી છે. આ ઉપરાંત ખેડૂતોના વારંવાર ફોન પણ આવે છે કે ભાઈ, કયું કપાસનું બિયારણ સારું, કયું કપાસનું બિયારણ સારું, તો એ સારામાં સારી કઈ કંપની ગણી શકાય. તો આપણે વિશ્વાસ એગ્રો એજન્સીની ચેનલમાં આપણે ગુજરાતની સારામાં સારી જે પણ નામાંકિત કંપની છે એના વિશે આપણે માહિતી આપીએ છીએ. અને આગળના વિડીયોમાં આપણે ગોલ્ડ કિંગ કંપની વિશે વાત કરી હતી. તો આજે આપણે ગુજરાતની અને એવી બીજી મોટી કંપની વિશે વાત કરવાની છીએ, જે પાછળથી આવી છે પણ સારામાં સારા બિયારણો ખેડૂતોને આપે છે અને એ બિયારણો ખેડૂતોમાં લોકપ્રિય થયેલા છે. અને આગળના જ વર્ષે બે જ વર્ષમાં કંપની એટલું નામ બનાવ્યું છે અને જે ગુજરાતના ખેડૂતોમાં ખૂબ જ પસંદગી પામેલી કંપની છે, એ કંપની વિશે વાત કરવાની છે. અને એ કંપનીનું નામ છે Mangalam Seeds Private Limited. Mangalam company વિશે વાત કરીએ તો એ કંપની સૌથી પ્રથમ વરિયાળી બનાવી અને વરિયાળી આજે ગુજરાત ઉપરાંત આખા ભારતમાં કે વિશ્વમાં મંગલમનું નામ છે. એટલે કે બિયારણ મંગલમની વરિયાળી બિયારણમાં નંબર 1 આવે છે. તો એવું ને એવું જ કંપની કપાસમાં પણ નંબર 1 છે મંગલમ. અત્યારના સમયમાં જોવા જઈએ તો ઘણા બધા ખેડૂતોના ફોન આવે છે કે ભાઈ, મંગલમનું બિયારણ છે, મંગલમનું બિયારણ છે. અને મંગલમના બિયારણના પણ બે પ્રકાર છે, એક ઉતાવળું છે અને એક મધ્યમ પાકતી જાત છે. તો આજે આપણે એ બંને બિયારણ વિશે વાત કરવાના છીએ. એમાંથી આપણે જોવા જઈએ તો ઉતાવળું બિયારણ વિશે વાત કરીએ તો અભય 551 જે ઉતાવળું બિયારણ છે. અત્યારે આધુનિક યુગમાં ઉતાવળા બિયારણની તાતી જરૂરિયાત છે. ખેડૂતો બધા કહે છે ભાઈ, વહેલી પાકતી જાત આપો, વહેલી પાકતી જાત આપો. એટલે ઉતાવળી જાત અત્યારે ઝડપી યુગમાં ઉતાવળા બિયારણની ખૂબ જ ડિમાન્ડ છે. તો મંગલમ કંપનીનું અભય 551 આવે છે, જે ઉતાવળું બિયારણ છે. એટલે આ ઉતાવળું બિયારણ છે. આ ઉપરાંત જોવા જઈએ તો પિયત અને બિન પિયત બંનેમાં ચાલે છે. એના મોટા ઝીંડવા છે, એટલે ઉતારાની કેપેસિટી પણ સારી છે અને રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાત હોવાના કારણે દવાનો છંટકાવ પણ ખૂબ જ ઓછો કરવો પડે છે અને વીણાટ પણ ખૂબ જ સારો છે, એટલે ડાબકો પણ ખૂબ જ સરસ રીતે ફાટે છે. તો એ છે આ મંગલમની 551, અભય 551, જે મંગલમ કંપનીએ બનાવી છે, જે ઉતાવળી જાત છે અને ગુજરાતના ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય થયેલી જાત છે. એટલે આધુનિક ખેતી માટેના ખેડૂતો માટે કે આધુનિક ખેડૂતો માટે, આધુનિક ખેતી માટે મંગલમ 551 જે જાત છે એ ખૂબ જ સરસ છે અને ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય થયેલી જાત છે. તો આ હતી મંગલમ 551, જે ઉતાવળી પાકતી જાત કે વહેલી પાકતી જાત વિશેની માહિતી હતી. બરોબર? આ મંગલમ 551 જે ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય છે.
ત્યારબાદ આવે છે મધ્યમ પાકતી જાત, જે મંગલમ કંપની બનાવે છે મંગલમ 251ના નામે. આ છે મંગલમ 251, જે મધ્યમ પાકતી જાત છે. આમ જોવા જઈએ તો મંગલમ કંપની પણ અત્યારે કપાસમાં નંબર 1 ગણી શકાય. ગુજરાતની મોટામાં મોટી કંપનીમાં મંગલમનું નામ આવે છે. એટલે બિયારણ ઉદ્યોગમાં એક અગ્રગણ્ય કે ટોપ 5 કંપનીમાં મંગલમનું નામ આવે છે. તો આ મંગલમના 251 બિયારણ વિશે આપણે વાત કરીએ તો આ બિયારણ મધ્યમ અવધિમાં પાકતી જાત છે, એટલે કે 150થી 160 દિવસમાં તૈયાર થાય છે અને 5 પૈસીનો ડાબકો છે. આ ઉપરાંત એના બિયારણ લેટેસ્ટ એટલે ઉગાવો પણ સારો છે અને હલકી અને મધ્યમ બંને પ્રકારની જમીનમાં ચાલે છે અને ચૂસિયા પ્રકારની જીવાત ખૂબ જ ઓછી આવે છે અને વીણાટ પણ ખૂબ જ સારો છે. એટલે કે મજૂરોની પ્રથમ પસંદગી મંગલમ 251ની હોય છે અને એકદમ નજીક નજીક અને ઝિગઝાગ આકારમાં ઝીંડવા બે છે. અને આ વેરાયટી અત્યારે જોવા જઈએ તો છોડની હાઇટ પણ સારામાં સારી થાય છે. એટલે મધ્યમ અવધિનો કપાસ હોવાના કારણે એ ખેડૂતોમાં પહેલેથી છેલ્લે સુધી ઊભો રાખવો હોય તો બંને ઉતાવળામાં પણ ચાલે છે અને લેટમાં પણ ચાલે છે. એટલે મંગલમ 251 એ વેરાયટી ખૂબ જ સરસ છે, જે મંગલમ કંપનીએ ખેડૂતો માટે ખૂબ જ સમજી વિચારી અને બનાવેલી છે. અને ખેડૂતોમાં અત્યારે જોવા જઈએ તો મંગલમ કંપનીની ખૂબ જ ડિમાન્ડ છે. ઘણા બધા ખેડૂતો કહે છે કે ભાઈ મંગલમનું બિયારણ આવ્યું, મંગલમનું બિયારણ આવ્યું. એટલે આ વાત હતી મંગલમ 551 અને મંગલમ 251 વિશે. જે કંપની અત્યારે જોવા જઈએ તો કોટનમાં નંબર 1 કઈ હોય ગુજરાતની કંપનીઓમાં તો મંગલમ કંપની અગ્રસ્થાન ધરાવે છે. તો બસ મારે સર્વ ખેડૂત મિત્રોને આ જ જણાવવાનું હતું. મારું નામ Vishvas Agro Agency ધુડાભાઈ. અમારી એક ચેનલ આવે છે Vishvas Agro Agency kheti mahiti. એ જો ઘણા ખેડૂતોને કે ડીલરને સારી લાગી હોય તો બીજા ખેડૂતોને જોવા માટે ભલામણ કરજો. અને અમારા અત્યારે વિડીયો ઘણા બધા ખેડૂતો જોવે છે અને આના ઉપરાંત તમારે બીજું કંઈ જરૂરિયાત હોય તો કોમેન્ટ બોક્સમાં તમે અમને જણાવી શકો છો કે કઈ વસ્તુ વિશે તમારે માહિતી જોઈએ છે, તો એ માહિતી હું આપીશ. બસ મારે આ જ જણાવવાનું હતું. આવજો ખેડૂત મિત્રો, આભાર ડીલર મિત્રો, આભાર ખેડૂત મિત્રો.